વીજળી કે વાવાઝોડા દરમિયાન શું કરવું? વાવાઝોડું અને વીજળી જીવન અને સંપત્તિ માટે જોખમી છે. વીજળી અને વાવાઝોડા દરમિયાન શું કરવું તે જાણવું જીવન બચાવી શકે છે. એક, વરસાદી ઋતુમાં હવામાનની આગાહી ચેક કરો અને વાવાઝોડા દરમિયાન ઘરની અંદર રહો. બે, બારીઓ અને દરવાજા બંધ કરો અને તેનાથી દૂર રહો. ત્રણ, પ્લમ્બિંગ અને બાથરૂમની પાણીની લાઇન્સ વીજળીનું સંચાલન કરી શકે છે. વીજળી અથવા વાવાઝોડા દરમિયાન નળને અડવાનું ટાળો. આવા સમયે હાથ ધોશો નહીં, સ્નાન કરશો નહીં, વાસણ કે કપડાં ધોશો નહીં. ચાર, વાયરવાળા ફોનનો ઉપયોગ કરશો નહીં. કોર્ડલેસ ફોન અથવા મોબાઈલ ફોનનો ઉપયોગ કરવો યોગ્ય છે. જો કે બેટરી બચાવો અને બીજા સાથે સંપર્ક માટે એસએમએસનો ઉપયોગ કરો. પાંચ, વીજળીના તમામ ઉપકરણોને પ્લગમાંથી કાઢી નાખો. વાવાઝોડા વખતે એર કન્ડિશનર બંધ કરો.